સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસમાં નજીવી બાબતે થયેલો ઝઘડો લોહિયાળ ખેલમાં પરિણમ્યો છે. બાળકો વચ્ચે સામાન્ય વિવાદમાં મોટા વડીલો ઉતરી પડતા એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. અમરોલી પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણ સગા ભાઈઓની ધરપકડ કરી છે. અમરોલીના કોસાડ આવાસમાં બાળકોના ઝઘડાએ ગંભીર સ્વરૂપ ધારણ કરતા ફરીદ અઝીઝ શેખ બંબાવાળા નામના યુવકની હત્યા થઈ હતી. ઘટનાની વિગત મુજબ, બિલ્ડિંગના દાદર પર બે પરિવારોના બાળકો રમી રહ્યા હતા. તે દરમિયાન એકબીજાને ધક્કો લાગવા બાબતે બાળકો વચ્ચે માથાકૂટ થઈ હતી. આ મામૂલી વાતમાં બંને પરિવારોના મોટા સભ્યો સામસામે આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. ઝઘડો એટલો વધ્યો કે આરોપીઓએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં વચ્ચે પડેલા ફરીદને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું કરુણ મોત નીપજ્યું છે. અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને બાતમીના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં સાદાબા હુસેન ઉર્ફ રાજુ, સિરાજ હુસેન અને સદામ હુસેનનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓ સગા ભાઈઓ હોવાનું સામે આવ્યું છે. બાળકોના સામાન્ય ઝઘડામાં આવેશમાં આવીને એક વ્યક્તિની જિંદગી છીનવી લેનાર ત્રણેય ભાઈઓ હવે જેલના સળિયા પાછળ છે. અમરોલી પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.